સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં માત્ર પાંચ હજાર રૂપિયામાં બાંગ્લાદેશીઓને આધારકાર્ડ બનાવી આપનાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી દીધી છે. પાલ ગરબા સીએચસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર તિવારીની ધરપકડ બાદ પૂછપરછનો દોર શરૂ થઈ ગયો છે. સુરત પીસીબી અને એસઓજીની ટીમે નવ બાંગ્લાદેશીઓની ધરપકડ કરી અને ત્યારબાદ ભૂપેન્દ્રનું નામ સામે આવતા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આરોપી પાલઘરના સીએચસી સેન્ટરનો સંચાલક છે. પીસીબી અને એસઓજીએ સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવ્યા છે.
સુરત શહેરની એસઓજી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ એમની કામગીરીમાં હતા. તે દરમિયાન ઉત્તરાયણ પોસ્ટની હદમાંથી એક ઈસમ નામે બહાદુર રફીક ખા કરીને મળી આવેલ, જેની પાસે સત્તાવાર દસ્તાવેજની માગણી કરતા એની પાસે કોઈ આધારભૂત કોઈ પ્રમાણપત્રો કે બીજું કંઈ હતું નહીં એમ, જેથી કરી અને એ એની પૂછપરછ કરતાં એ અહીંયા ભારતમાં અનઓફિશિયલી રહેતો હોવાનું જાણવા મળેલ, જેથી તેની વિરુદ્ધમાં ઇન્ડિયન પિનલ કોડ તેમજ પાસપોર્ટ એક્ટની ફોરેનર્સ એક્ટ જે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો અને એ કામના આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને આઠ એક બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા. અને રિમાન્ડ દરમિયાન એની પૂછપરછ કરતાં આ કામના જે આરોપી જે છે એને જે અહીંયા ભારતમાં જે આધારકાર્ડ જે છે નકલી બોગસ ક્યાં બનાવેલું એ બાબતે તપાસ કરતાં તેને પાનગઢ મુકામે મુંબઈ ખાતે બનાવેલું છે તેવું જણાવતો હોય, આ કામના આરોપીને સાથે લઈ અને ઉત્તરાયણ પોલીસના એક પીએસઆઈની આખી ટીમ ત્યાં તપાસ માટે મોકલવામાં આવેલી. તો ત્યાં તપાસ દરમિયાન એક ભૂપેન્દ્ર તિવારી કરીને જે છે એ વ્યક્તિ મળી આવેલી, જે વ્યક્તિએ આ કામના આરોપી જે છે તેનો નકલી આધારકાર્ડ બનાવી આપેલું હતું. હાલમાં એ ભૂપેન્દ્રની પણ અટકાયત કરવામાં આવેલી છે અને આ બંને આરોપીઓ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે.